રાજકોટ અગ્નિકાંડના આરોપી અને કરોડોના કૌભાંડી મનસુખ સાગઠિયા સામે ACBની તપાસ પર સવાલો ઉઠી રહ્યા છે. 6 દિવસના રિમાન્ડમાં ACBની ટીમ સાગઠિયા પાસેથી કોઈ મોટા ખુલાસા નથી કરાવી શકી. કોની સાથે મળીને અને કોના ઇશારાથી ભ્રષ્ટાચાર કર્યો તે અંગે સાગઠિયાનું પહેલેથી રહેલું ભેદી મૌન તોડવામાં પણ એસીબી નિષ્ફળ નીવડી છે. ગઈકાલે રિમાન્ડ પૂરા થતા સાગઠિયાને ફરી જેલના સળિયા પાછળ ધકેલાયો છે અને આ સાથે જ સાગઠિયાનો ગોડફાધર કોણ તેની તપાસ પર પૂર્ણ વિરામ લાગી ગયું છે. આ તરફ હાલ તો સાગઠિયાની ACBએ કરેલી તપાસ સામે કેટલાક સવાલો ઉઠ્યા છે, જેમાં સાગઠિયાને લાંચ માટે કરોડો રૂપિયા કોને અને કયા ખોટા કામ કરાવવા માટે આપ્યા હતા? સાગઠિયાએ ખરીદ કરેલી મિલકતોની કિંમત પણ ઓછી દર્શાવી તો વાસ્તવિક કિંમત કેટલી હતી? સાગઠિયાના વચેટિયા કોણ અને સાગઠિયાના વહીવટદાર કોણ છે તે સહિતના સવાલો ઉઠ્યા છે.
મનસુખ સાગઠિયાના દરેક પ્રશ્નો સામેના મૌનને તોડવામાં એસીબી નિષ્ફળ સાબિત થયું છે. ત્યારે હાલ સાગઠિયાને જેલ હવાલે કરવામાં આવતા તેમની સાથે રહેલા તપાસના સવાલો સામે પણ પૂર્ણવિરામ લાગી ગયું છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.